નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે gujarati sugam sangeetના સ્વરકાર અને ગાયક padma shri purushottam upadhyayને swaranjali આપવા અંગેનો કાર્યક્રમ યોજાયો હતો.
એને પ્રણામ કરીને અને છેક ઓગણીસો ને સિત્તેરના દાયકામાં હું પહોંચી જાઉં તો પંચોતેર, છોતેર કે સત્યોતેરમાં રાજકોટની બાજુમાં મુંજકા ગામ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, અને ત્યાં ધોરણ દસમાના વેકેશનમાં હું ગયો.
સ્વર સંગતિ અને કવિતા કક્ષના ઉપક્રમે યોજાયેલ કાર્યક્રમમાં ગાર્ગીબેન વોરા, ફિરદોશ દેખૈયા, હારિત ધોળકિયા તથા અપેક્ષા ભટ્ટ સહિતના કલાકારો દ્વારા પુરુષોત્તમ ઉપાધ્યાયના ગીતો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા.
રસ્તો મારો નહીં તો ખોટે પ્રેમ, તમે પ્રેમની વાતો કરજો, તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ, અમે કરીશું પ્રેમ. અમે તમારા ચરણ ચૂમશું, અમે તમારા ચરણ ચૂમશું.
આ કાર્યક્રમમાં સ્વર સંગતિ તથા કવિતા કક્ષના સભ્યો તેમજ સંગીત પ્રેમી નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.